નમસ્તે મિત્રો, DSP Mutual Fund માં આપનું સ્વાગત છે. ચાલો આજે Index Funds વિશે થોડું વધુ જાણીએ. આપણે પહેલેથી જ જાણીએ છીએ કે ઇન્ડેક્સ ફંડનો સારા બજારને પ્રતિબિંબિત કરવામાં રહેલો છે. તે રોકાણકારોને લાંબા ગાળે બજારની એકંદર વૃદ્ધિનો લાભ મેળવી આપે છે. ઇન્ડેક્સ ફંડને ચોક્કસ માર્કેટ ઇન્ડિસીસની કામગીરીની નકલ કરવા માટે ડિઝાઇન કરવામાં આવે છે. આમ કરવાથી રોકાણકારો સમગ્ર બજાર પર સવારી કરે છે. આનાથી તેની અંતર્ગત અસ્કયામતોની સામૂહિક વૃદ્ધિ થાય છે. આ નિષ્ક્રિય રોકાણો વ્યૂહરચનાના સતત દેખરેખ અને તરત નિર્ણય લેવાની જરૂરિયાતોને દૂર કરે છે, જેને લીધે તેમને હેન્ડ્સ ઓફ અભિગમ પસંદ કરે છે. તેમના માટે આ એક આદર્શ પસંદગી બની જાય છે. બજારે ઐતિહાસિક રીતે લાંબા ગાળે વૃદ્ધિ દર્શાવી છે. ધૈર્યવાન રોકાણકારો જેઓ ઇન્ડેક્સ ફંડ સાથે બાય એન્ડ હોલ્ડ વ્યૂહરચના અપનાવે છે, તેમને બજારની આ વૃદ્ધિથી ઘણો લાભ મળે છે. ટૂંકા ગાળાની વધઘટ અનિવાર્ય હોય છે, પણ એકંદરે વલણ લાંબા ગાળે રોકાણ કરનારાઓની તરફેણ કરે છે. વૃદ્ધિ દર્શાવવા માટે ચાલો નિફ્ટી 50 અને સેન્સેક્સને ધ્યાનમાં લઈએ. નિફ્ટી 50 2004 મુજબ 1300 પોઈન્ટ્સ, નિફ્ટી 50 2024 મુજબ 16,000 પોઈન્ટ્સ, સેન્સેક્સ 2004 મુજબ 5000 પોઈન્ટ, સેન્સેક્સ 2024 મુજબ 60,000 પોઈન્ટ. આ સંખ્યાઓ ભારતીય બજારની સતત વૃદ્ધિને દર્શાવ કરે છે, જેમાં લાંબા ગાળે સંપત્તિ સર્જનની સંભાવના રહેલી છે. કેટલાક Index Funds એ પણ રોકાણકારોને વર્ષોથી નોંધપાત્ર વળતર આપીને આ વૃદ્ધિને પ્રતિબિંબિત કરી છે. એકીકૃત રકમ અને એસઆઈપી રોકાણ વ્યૂહરચનાઓની અસર ઇન્ડેક્સ ફંડ્સની એકંદર સંપત્તિને આકાર આપવામાં નોંધપાત્ર ભૂમિકા ભજવે છે. ચાલો અહીં બે રોકાણકારોનો દાખલો લઈએ. મિસ્ટર એ અને મિસ્ટર બી બંને નિફ્ટી 50ને ટ્રેક કરતા ઇન્ડેક્સ ફંડમાં રોકાણ કરી રહ્યા છે. રોકાણકાર એ એક સાથે રૂપિયા 1 લાખનું રોકાણ કરવાનું પસંદ કર્યું છે, જ્યારે રોકાણકાર બી એ માસિક રૂપિયા 50,000ના યોગદાન સાથે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન એસઆઈપી પસંદ કર્યો છે. ચાલો 15 વર્ષ પછી તેમના પોર્ટફોલિયોની તપાસ કરીએ. ચાલો કહીએ કે મિસ્ટર એનું પ્રારંભિક રોકાણ રૂપિયા 1 લાખ છે. છેલ્લા 15 વર્ષોમાં નિફ્ટી 50નો ચક્રવૃદ્ધિ દર આશરે 11% જેટલો થયો છે. તેથી રોકાણનું મૂલ્ય આશરે રૂપિયા 5,47,858 થઈ ગયું હશે. હવે મિસ્ટર બીના રોકાણ પર નજર કરીએ. માસિક એસઆઈપી રૂપિયા 5,000ના હિસાબે કુલ રોકાણના 9 લાખ થયું અને રોકાણના 11%ના મૂલ્યના સમાન ચક્રવૃદ્ધિ વાર્ષિક દરના હિસાબે હવે એની કિંમત રૂપિયા 16,20,372 થઈ હશે.
રોકાણમાં શિસ્ત અને તમે બજારમાં જે સમય વિતાવો છો તેનાથી બધો જ ફરક પડે છે. પરિણામ પણ સ્પષ્ટ દર્શાવે છે કે એસઆઈપી રોકાણ વધુ સારું વળતર આપે છે. પરંતુ જો તમે દર મહિને રોકાણ ન કરી શકો તો ઓછામાં ઓછું એકવાર રોકાણ કરવાનો પ્રયાસ કરો. જો તમે મને પૂછો છો તો હું કહીશ કે બંનેનું કોમ્બિનેશન તમને વધુ લાભ કરાવશે. Index Funds ભારતની વધતી અર્થવ્યવસ્થામાં રોકાણ કરવાનો એક શ્રેષ્ઠ માર્ગ છે. તમે રોકાણ કરવામાં નવા છો કે અનુભવી છો તો પણ તેઓ લાંબા ગાળાની વૃદ્ધિ માટે એક સરળ અને ઓછા ખર્ચવાળો વિકલ્પ પ્રદાન કરે છે. એસઆઈપી જેવી સ્ટ્રેટેજી સાથે તમે ઇન્ડેક્સ ફંડનો મહત્તમ લાભ લઈ શકો છો અને તમારા નાણાકીય ભવિષ્યને સુરક્ષિત કરી શકો છો. તેથી જોતા રહો અને રોકાણ કરતા રહો.